Karjan રણછોડજી મંદિરમાં ચોરી કરતા ઈસમને રંગે હાથ ઝડપી પાડ્યો. કરજણ નગર નવાબજાર વિસ્તારમાં આવેલ રણછોડજી મંદિરમાં ભર દિવસે એક ઈસમ મંદિરની દાનપેટી તોડી ચોરી કરતા રંગે હાથે ઝડપાઈ જવા પામ્યો હતો. ચોરીની ઘટનાની વાત વાયુવેગે ફેલાતા મંદિર ખાતે લોકટોળા એકઠા થવા પામ્યા હતા. ઘટના અંગે પોલીસને જાણ કરાતા સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો. કરજણ પોલીસે દાનપેટીમાંથી ચોરી કરનાર ઈસમ નામે વિશ્વજીતસિંહ રહે મિયા ગામને દાનપેટીમાંથી એકવીસ હજાર છસો સાઠ રૂપિયાની ચોરી કરી પકડાઈ ગયા અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.